અમે લૌકિકમાં મતલબ બ્રાહ્મણ છીએ, ત્રિવેદી સરનેમ છે.
હા,
મારા ફાધર પ્રિન્સિપાલ હતા લીલિયા તાલુકાના ક્રાકચ ગામમાં.
યસ યસ, હા હા,
ને નાનપણથી જ અમે બધા શિવની ભક્તિ કરતા હતા. હું નાનપણમાં ખૂબ જ મૌન રહેતો હતો અને લગભગ 6 વર્ષ સુધી હું મૌન રહ્યો, એટલે જે કામ સિવાય અમે બોલતા નહીં.
ખૂબ સરસ. હા હા,
અને હું અમરેલી હોસ્ટેલમાં ભણતો ત્યાં સુધી મને બધાએ સ્વામી વિવેકાનંદના નામથી ઓળખતા, કોલેજમાં પણ અને સ્કૂલોમાં પણ.
શું વાત!
પછી મેં ઓલ્ડ એસએસસી કર્યા પછી મેં, હાજી હા, અને 2 વર્ષ પછી મેં ચિત્રકલાનો વિષય મેં સ્પેશિયલ આઠમા ધોરણમાં રાખેલો.
એજ્યુકેશનમાં?
એસએસસીમાં મારો સ્પેશિયલ સબ્જેક્ટ હતો ચિત્ર.
અરે
એના હિસાબે મને ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં જોબ મળી.
અચ્છા, ડ્રોઈંગ તમારો શરૂઆતથી?
શરૂઆતથી છે અને સંગીત અને ડ્રોઈંગ બે મારા ખાસ વિષયો હતો. મને ખૂબ જ એમાં શોખ મને, અને આધ્યાત્મિકતા ઉપર મારું ખૂબ જ જીવન પહેલેથી જ રહ્યું.
ખૂબ સરસ,
અને ત્યાર પછી મેં બીકોમ કર્યું, ભાવનગર કર્યું બીકોમ, અને ચાલુ નોકરીએ મેં 2 વર્ષ બીકોમ કર્યું.
ખૂબ સરસ.
હું જીઈબીમાં જે ચિત્રકલાના હિસાબે ટ્રેસરની પોસ્ટ આવે એમાં એ પોસ્ટથી હું ત્યાં જોઈન થયેલો.
આપની અહીંયા જે જીબીની અંદર જે નોકરીનો વ્યવસાય હતો ટ્રેસર તરીકેનો હતો.
ટ્રેસર તરીકેનો હતો મારો, ટ્રેસર તરીકે જ હતો.
મૂળ તમને જે અત્યારે જે તમે જીબીની અંદર તમે જે જોબ કરતા હતા, નોકરી કરતા હતા, એ તમને ચિત્રના વિષય સાથે તમને અહીંયા?
ચિત્રના વિષય સાથે હતા. મારે બધા મેપ બનાવવાના હતા, બધા સબસ્ટેશનો બનાવી કઈ જગ્યાએ કઈ રીતે બનાવવું એના બધા મેપ બનાવવાના.
અચ્છા, એ તમે મેન્યુઅલી બનાવતા, પેન્સિલ અને પેપર ઉપર, ટ્રેસિંગ ઉપર મેન્યુઅલી બનાવતા?
હા, એ બધું, હા, પેપર, ટ્રેસિંગ પેપર ઉપર અને ઇન્કિંગ પેન ઉપરથી આપ બનાવતા હતા.
ખૂબ સરસ,
મને 5 પ્રમોશન મળ્યા, પણ મારું જીવન આધ્યાત્મિક રહ્યું એટલે મને વધુ જ જવાબદારી કરતાં જેટલું મારી પાસે કામ આવે એ હું બધું ગવર્મેન્ટનું કરી દેતો.
ખૂબ સરસ. હા હા,
બાકીનો જે સમય વધે એ હું આધ્યાત્મિકતામાં આપવા માંગતો હતો. એટલે મેં 5 પ્રમોશન એક પણ લીધેલું નહીં, છેક સુધી એક પોસ્ટ જ ઉપર રહ્યો હું.
બરાબર,
અને કદાચ ગુજરાતનો એક રેકોર્ડ છે કે ગવર્મેન્ટ જોબ મેં 41 વર્ષ કરી. કોઈએ ગવર્મેન્ટ જોબ 41 વર્ષ કરી નથી. નાની ઉંમરમાં જ હું ઓલ્ડ એસએસસી હતું, એના રિઝલ્ટ પછી જ હું 78ની અંદર જ તરત મને જોબ મળી ગયેલી. અને પછી ધીરે ધીરે આગળ વધતા વધતા હું બ્રહ્માકુમારી સંસ્થા સાથે પણ જ્યારે જોબમાં લાગેલો ત્યારથી જ સંકળાયેલો છું. અને મને લેખનનો બહુ શોખ છે, એટલે હું ત્યારથી જ આધ્યાત્મિક લેખો, મારા આધ્યાત્મિક પ્રવચનો અને લખવાની કળા છે એ ભગવાન તરફથી મને આગળ વધારેલો.
ખૂબ સરસ.
તો આજે પણ હું બ્રહ્માકુમારી વિદ્યાલયનો ગુજરાતનો મીડિયા ઇન્ચાર્જ છું, કે ગુજરાતનો ઇન્ચાર્જ છું.
ખૂબ સરસ.
અને દરરોજ 48 છાપામાં મારા આર્ટિકલ ને ન્યૂઝ ડેઈલી આવે છે, એક દિવસ પણ ખાલી નહીં. દરરોજ હું એક ન્યૂઝ લખ્યા પછી જ બપોરનું ભોજન કરું છું, દરરોજ પેલી સેવા કરું છું. અને હા જી હા, ગુજરાતની આખી મારી પાસે છે.
મીડિયાની ટોટલ જવાબદારી તમારી પાસે છે. ખૂબ સરસ,
બ્રહ્માકુમારી જેટલા પ્રોગ્રામો થાય એ બધા હું આપું છું ચારે બાજુ. અને મને આવી રીતના અલગ અલગ આધ્યાત્મિકતામાં જે રિસર્ચ થયેલા હોય એમાંનો મને ખૂબ શોખ છે અને બધા રિસર્ચ હું જોતો રહું છું ઘણી બધી લાઇબ્રેરીમાં, બહાર આખા ભારતમાં પણ અમે બધે ફરીએ છીએ અને જઈને આવું બધું નવી નવી જે વસ્તુ છે એ બધું જોતા રહીએ છીએ, માણતા રહીએ છીએ.
ખૂબ સરસ,
અને આજે મને ખૂબ આનંદ એટલા માટે થયો કે મારી ઘેરે મારા પરમ મિત્ર ચંદુભાઈ ATD જે નામથી પ્રસિદ્ધ છે, એ મને એક ભગવદ્ ગીતા ઉપર એક નવો પ્રોજેક્ટ, આખું જે રિસર્ચ છે એ લઈને અમારી પાસે આવ્યા, અમને બતાવ્યું અને જોઈને અમને એટલો આનંદ થયો કે ખરેખર ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિના જે સંસ્કારો બાળકમાં હોવા જોઈએ એના માટે આ સૌથી મોટું માધ્યમ છે.
બહુ સરસ.
એટલે ભાઈ સાથે બી મેં વાત કરી કે આ તો સ્કૂલ કોલેજના છોકરાને લાઇબ્રેરીમાં પણ પ્રિન્સિપાલે રસ લઈને આ કાર્ય કરવું જોઈએ અને બને સુધી વડીલોને ગિફ્ટ આપવા માટે, બહેનોને કોઈ મેરેજમાં, એ બધું કાર્ય માટે તો આ સૌથી સારી વસ્તુ છે.
ચોક્કસ ચોક્કસ સર.
હું બી મારો મિત્રોને કહેવાનો પ્રયત્ન કરીશ અને મારી રીતે મારે જે થતું હોય કાર્ય બી કરીશ, કારણ કે હું પણ આધ્યાત્મિક માણસ છું એટલા માટે. મારા યુગલ છે વર્ષાબેન ત્રિવેદી, એ પણ ખૂબ જ સામાજિક પ્રવૃત્તિ, લોકોના દુઃખ દર્દ દૂર કરવા એના માટેના ખૂબ જ કાર્યો કરે છે.
ખૂબ ખૂબ સરસ.
એમને 78,000 જેટલા લોકોને ખૂબ સારી રીતે વ્યવસ્થિત સેટ કરેલા છે. તો માનસિક રીતે પણ એમનો પાવર બી ઘણો બધો સારો છે. તો અમે બધા સાથે મળી અને અમારું જીવન પણ સંન્યાસી જેવું જ છે અને અમે એ રીતે બધાની સેવા કરીએ છીએ. ને એમાં હમણાં ચંદુભાઈ જેવા વડીલો મળ્યા, બેન બી મળ્યા, સાથે આવ્યા, અમને ગૌરવ અનુભવ્યો અને આપ અમારા ઘેરે આવ્યા, ખૂબ ખૂબ આભાર. અને હું આશા રાખું છું કે આ પુસ્તક આખા ભારત સુધી બધાના ઘેર ઘેર પહોંચે એવી અમારી ખૂબ ખૂબ શુભકામના છે.
હા
ઓમ શાંતિ, નમસ્તે.
હા, સરસ સરસ મજાની વાત કરી શશીભાઈએ. શશીભાઈ, પહેલાં તો હું આપનું પૂરેપૂરું, પહેલાં તો એક વખત મને પૂરું નામ તો કહી દો આપનું પૂરું.
શશિકાંત જેઠાલાલ ત્રિવેદી.
હા, અને એજ્યુકેશન ફૂલ સર કેટલું કીધું?
બીકોમ મેં કરેલું.
અચ્છા, Very good.
બીકોમ.
સરસ સરસ મજાની વાત કરી. પ્લસ તો એમનો જે ચિત્રકલા વિશેવાળી જે વાત કરી, એ ચિત્રકલા વિશે પણ મારો વિષય હતો એક.